નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં હાલ તેત્રીસ જિલ્લાઓ છે, જેમાં વધુ એક જિલ્લાને કેબિનેટ બેઠકમાં મંજૂરી મળી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાશે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. સાથે આજે એક જાન્યુઆરી પાટણ, મહેસાણા, નવસારી, પારડી અને વાપી સહિતની નવ પાલિકાને નવી મહાનગરપાલિકા બનાવવાની સરકારે જાહેરાત કરી છે. નવા વર્ષે જ બનાસકાંઠાવાસીઓને સરકારે ભેટ આપી છે. હાલ બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકા છે, જેમાંથી હવે આઠ તાલુકાઓનો થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. હાલ બનાસકાંઠાનું વડુમથક પાલનપુર છે. વાવ થરાદ નવો જિલ્લો જાહેર થતા તેમાં વાવ, સુઈગામ, થરાદ, દિયોદર, ભાભર, લાખણી અને કાંકરેજનો સમાવેશ થશે, જ્યારે પાલનપુર, ડીસા, અમીરગઢ, દાંતા, ધાનેરા, દાંતીવાડા અને વડગામ હાલના જિલ્લામાં જ રહેશે. વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણી અગાઉ સીમાંકન બદલાશે, જેના કારણે વિધાનસભાની સીટ એકસો બ્યાસીથી વધી શકે છે. આ નિર્ણયથી વહીવટીય સરળતાનો લાભ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મળી શકે છે. જૂનો બનાસકાંઠા જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો હોવાથી સરકારી કામકાજ માટે લોકોને લાંબુ અંતર કાપવું પડતું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં અસ્તિત્વમાં આવનારા નવા વિસ્તાર માટે ચૂંટણી યોજાઈ શકે છે. નવા વર્ષની શરૂઆતમાં જ રાજ્યમાં ગંભીર અકસ્માતની બે ઘટના સામે આવી છે, જેમાં પાંચ લોકોના મોત થયા છે. બનાસકાંઠાના સુઈગામ નજીક ભારતમાલા હાઈવે પર ખાનગી બસ અને ટેન્કર વચ્ચે ભયાનક ટક્કર થતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે દસથી વધુ લોકો ઘાયલ થયા છે. તો ખંભાળિયા દ્વારકા ધોરીમાર્ગ પર ઇનોવા અને ટ્રેક્ટર વચ્ચે ટક્કર થતા માતા પુત્રીના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચી છે. નવા વર્ષના પહેલા જ દિવસે સીએનજી ભરાવતા લોકો પર ગુજરાત ગેસ કંપનીએ દોઢ રૂપિયાનો વધારો ઝીક્યો છે. આ નવો ભાવ આજથી અમલી બનતા વાહન ચાલકોમાં રોષ વ્યાપી ગયો છે, કારણ કે ગયા વર્ષે જ ત્રણ મહિનામાં સતત એક એક રૂપિયાનો વધારો આવ્યો ને નવા વર્ષે પણ ફરી દોઢ રૂપિયા વધારવાની જાહેરાત થતા લોકો પર ભારણ વધ્યું. રાજ્યમાં એકત્રીસ ડિસેમ્બરની મોડી રાત્રે ત્રેવીસ આઈપીએસ અધિકારીના પ્રમોશનના ઓર્ડર થયા બાદ આજે સવારે છવ્વીસ આઈએએસ અધિકારીઓના પ્રમોશનના ઓર્ડર થયા છે, જેમાં રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાથી લઈ કચ્છ ભુજ કલેક્ટર અમિત અરોરાનો સમાવેશ થાય છે. આ છવ્વીસ આઈએએસમાંથી નવ અધિકારીઓને સિનિયર તરીકે પ્રમોટ કરવામાં આવ્યા છે.